વિશ્વ શાંતિ દિવસ અને ભાદરવા અમાસ પર સર્વપિતૃ શ્રાદ્ધ નિમિત્તે શાંતિના ધામ ચાણસદ ખાતે સમૂહ શાંતિ પાઠ અને વિશ્વ શાંતિ મહાયાગનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં સંપ્રદાયના શ્રદ્ધાળુઓ પૂજામાં ઉપસ્થિત રહ્યા. 21 સપ્ટેમ્બર એટલે સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા છેલ્લા 44 વર્ષથી ઉજવાતો વિશ્વ શાંતિ દિવસ. વિશ્વવંદનીય સંતવર્ય પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ, કે જેઓનું બાળપણનું નામ જ શાંતિલાલ હતું, તેઓ સદેહે પૃથ્વી પર 96 વર્ષ રહ્યા અને જીવનની દરેક ક્ષણ નવખંડ ધરા પર શાંતિ માટે પ્રયત્નશીલ રહ્યા. તેની અંજલિ રૂપે બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર અટલાદરા દ્વારા આજે તેઓના પ્રાગટ્ય સ્થાન શાંતિનું ધામ ચાણસદ ખાતે સંસ્થા પૂજ્ય સંતો સહ ભાવિક ભક્તોએ સમગ્ર નારાયણ સરોવર પરિસરમાં સમૂહ શાંતિ પાઠ કરી સમગ્ર વિશ્વમાં શાંતિ પ્રાર્થના કરી. શાંતિના ધામમાં, શાંતિના ગામમાં શાંતિ પાઠ કરી યથાર્થ રીતે વિશ્વ શાંતિ દિવસ ઉજવ્યો હતો. સાથોસાથ આજે ભાદરવા અમાસની અમાવસ્યા એટલે કે શ્રાદ્ધ પર્વનો પણ અંતિમ દિવસ અને ભાદરવા પૂજ્ય સંતોએ ઉપસ્થિત ભક્તોના પિતૃઓના મોક્ષાર્થે વિરાટ વૈદિક મહાપૂજા કરી વિશ્વ શાંતિ દિવસે પિતૃઓની આત્માની શાંતિ માટે પણ મંગળ કામના કરી હતી. Bureau report, MATRU Raksha news, Gopal Chavda.
આજે 21મી સપ્ટેમ્બર એટલે વિશ્વ શાંતિ દિવસ છે અને સાથે સર્વ પિતૃ શ્રાદ્ધ પણ છે. આજે આ પ્રમુખ સ્વામી મહારાજના પ્રાગટ્ય સ્થાન ચાણસદની અંદર આપણે વિરાજમાન છીએ. પ્રમુખ સ્વામી મહારાજનું બાળપણનું નામ હતું શાંતિલાલ. આ ગામથી એમણે સમગ્ર વિશ્વની અંદર શાંતિનો પ્રચાર પ્રસાર કર્યો. ઘણા લોકોના જીવનની અંદર વ્યસન દૂર કર્યા, ઘણા પરિવારની અંદર પારિવારિક શાંતિ સ્થાપિત કરી અને સમગ્ર વિશ્વની અંદર 1500થી વધારે શાંતિના ધામ સમાન મંદિરો તૈયાર કર્યા. શાંતિ દૂતો સમાન 1200થી વધારે સંતો આ સમાજની અંદર વિચરતા કર્યા. આટલું વિરાટ વિરાટ શાંતિનું કાર્ય સમગ્ર વિશ્વની અંદર પ્રમુખ સ્વામી મહારાજે કર્યું છે. તે નિમિત્તે આજે આ શાંતિના ધામ ચાણસદની અંદર આપણે સત્સંગ દીક્ષા હોમાત્મક યજ્ઞ અને સાથે સાથે વૈદિક મહાપૂજા આપણે અહીંયા કરી રહ્યા છીએ. આપણા સૌના જીવનની અંદર પણ શાંતિ પ્રસ્થાપિત થાય તે ભગવાન અને સંતના ચરણોમાં પ્રાર્થના. જય સ્વામિનારાયણ. આજે 21મી સપ્ટેમ્બર એટલે વિશ્વ શાંતિ દિવસ છે, સાથે સાથે શ્રાદ્ધ પક્ષનો અંતિમ દિવસ એટલે સર્વપિતૃ શ્રાદ્ધ પણ છે. આજે આપણે પ્રમુખ સ્વામી મહારાજના જન્મસ્થાન એવા ચાણસદની અંદર અત્યારે ઉપસ્થિત છીએ. પ્રમુખ સ્વામી મહારાજનું બાળપણનું નામ હતું શાંતિલાલ. અહીંયા પોતે પ્રગટ થયા. એમણે પ્રમુખ સ્વામી નામ ધારણ કરીને સમગ્ર વિશ્વની અંદર શાંતિનો પ્રચાર પ્રસાર કર્યો. ઘણા બધા લોકોને વ્યસન મુક્ત કર્યા. ઘણા પારિવારિક જીવનની અંદર શાંતિ પ્રસ્થાપિત એમણે કરી અને વિશ્વની અંદર 1500થી વધારે શાંતિના ધામ સમાન મંદિરો કર્યા અને 1200થી વધારે શાંતિના દૂત સમા સંતો બનાવ્યા. સમગ્ર વિશ્વની અંદર એટલું બધું એમણે કાર્ય કર્યું કે ખરેખર આપણને એમના જન્મસ્થાનમાં આજના દિવસે વંદના કરવાની ઈચ્છા થાય છે. આજે 1000થી વધારે સંખ્યાની અંદર હરિભક્તો ઉપસ્થિત છે. વૈદિક મહાપૂજા અત્યારે હમણાં સંપન્ન થઈ. અત્યારે આપણે જોઈ રહ્યા છે તે મુજબ વિશ્વ શાંતિ મહાયાગ આજે અહીંયા થઈ રહ્યો છે અને સાથે સાથે 108 પવિત્ર નદીઓના જળનો અભિષેક નારાયણ સરોવરની અંદર થશે. આપણા સૌના જીવનમાં પણ શાંતિ પ્રસ્થાપિત થાય તેવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના.